હેલો દોસ્તો, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું સૂકી મેથીના ગોટા, કારણ કે વરસાદના સિઝનમાં તો લીલી મેથી હોતી નથી, એટલે આજે આપણે સૂકી મેથીના ગોટા બનાવીશું. તો અહીંયા મેં સુકવણી કરેલી મારે મેથી પડી હતી, તો એ મેં 4 ચમચી આના અંદર એક વાટકામાં લઈ લીધી છે. પછી આપણે આના અંદર થોડું પાણી રેડીશું અને આ મેથીને આપણે 10 મિનિટ સુધી રાખીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, 10 મિનિટ પછી મેથી એકદમ જ સારી રીતે ફૂલાઈ ગઈ છે. તો પછી આપણે અહીંયા ચણાના લોટનું બેટર બનાવીશું. તો આના અંદર મેં 1.5 કપ ચણાનો લોટ લઈ લીધો છે. પછી આપણે આના અંદર થોડું થોડું પાણી રેડીને આનું એકદમ સ્મૂથ એવું બેટર બનાવી દેવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં એકદમ આ રીતનું બેટર બનાવી દીધું છે. તો પછી આપણે આના અંદર બધા મસાલા નાખીશું. તો અહીંયા મેં વાટેલા ધાણા, ધાણા જીરું પાવડર, થોડી હિંગ અને અજમો નાખી દીધો છે. પછી આપણે આના અંદર મરચાં નાખીશું, આના અંદર સૂકી મેથી અને થોડા ધાણા નાખીશું અને થોડું આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણી બધી જ વસ્તુ એકદમ સારી રીતે એ મિક્સ થઈ ગઈ છે. તો આપણે અહીંયા ચેક કરવાનું છે કે આપણા ગોટા એકદમ પડે છે કે નહીં. તો મેં એકદમ આ રીતે કર્યું તો એકદમ જ કમ્પ્લીટ થાય છે. તો પછી આપણે અહીંયા થોડો સોડા નાખીને એના અંદર લીંબુ નાખીશું, એટલે સોડા એકદમ જ પેલો થઈ જશે. તો અહીંયા આપણે થોડી ખાંડ નાખીને એકદમ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો મેં અહીંયા પહેલથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણું તેલ તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આના અંદર ગોટા બધા જ અંદર નાખી દઈશું. તો પછી આને આપણે 2થી 3 મિનિટ સુધી ચડવા દેવાના છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ સારી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે આને ઝારાના મદદથી આ બધા જ ગોટા લઈ લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા ગોટા એકદમ જ સારા એવા તૈયાર થયા છે. પછી આપણે અહીંયા થોડાક મરચાં તળી નાખીશું. તો અહીંયા મેં 4 જેવા મરચાં લઈ લીધા છે, એ એકદમ સારી રીતે તળી નાખ્યા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ગોટા એવા સોફ્ટ બન્યા છે અને સ્મૂથ બન્યા છે. તો અહીંયા પછી આપણે કઢીનું બેટર તૈયાર કરીશું. તો અહીંયા મેં 2 ચમચી ચણાનો લોટ લીધો છે, એના અંદર આખી વાટકી ભરીને આપણે પાણી રેડી દેવાનું છે. આ બેટરને એકદમ જ સારી રીતે મિક્સ કરવાનું છે, જેથી એના અંદર ગાંઠા ના રહી જાય. તો તમે જોઈ શકો છો, આપણું બેટર તૈયાર છે. તો પછી અહીંયા આપણે એક પેનમાં 2 ટીપરી તેલ મૂકીશું, એના અંદર થોડી રાઈ નાખીશું, લીમડાના પાન અને મરચાં નાખી દઈશું. પછી આપણે આના અંદર થોડુંક પાણી રેડવાનું છે. પાણીનો એકદમ ઉભરો આવી જાય એના પછી જ આપણે આ જે બેટર હતું એ આના અંદર નાખવાનું છે. આ કઢીને આપણે મિનિમમ 5થી 7 મિનિટ સુધી ઉકાળવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણી કઢી એકદમ સારી રીતે ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો દોસ્તો, જો તમને પણ મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you દોસ્તો.